જે પોતાને સમજતો હતો ડોન, જે પોતાને કાયદા અને પોલીસની ઉપર સમજતો હતો, એ માથાભારે બુટલેગરને પકડવા જ્યારે પોલીસ ગઈ તો તેણે ખાખી વર્દી પહેરનાર પોલીસ પર જ હુમલો કરી દીધો. પણ હવે પોલીસે આરોપી અને તેના સાગરીતોની હેકડી ઉતારી દીધી છે. અદબવાળી પલોઠીવાળી હાલ જે લોકો શાંતિથી બેઠા છે, આ એ લોકો છે જેમણે પોલીસ કર્મી પર હુમલો કર્યો હતો. આ ચાર પૈકી બ્લેક શર્ટમાં બેસેલો આરોપી લખન ચાવડા છે, જેનું નામ ભલે લખન છે પણ કામ રાવણ જેવા છે. લખન ચાવડા એટલે જૂનાગઢનો કુખ્યાત બુટલેગર, જે પોલીસ પર હુમલો કરવાની ઘટનાનો મુખ્ય આરોપી છે. જૂનાગઢમાં PI વત્સલ સાવજ પર હુમલાનો કેસ. PI પર હુમલો કરનાર બુટલેગર સહિત 4 સકંજામાં. રાજસ્થાનથી કુખ્યાત બુટલેગર લખન ચાવડાની ધરપકડ. જૂનાગઢ પોલીસના પંજામાં આવ્યા બાદ મીંદડીની જેમ બેસેલો આ એ જ કુખ્યાત બુટલેગર લખન ચાવડા છે, જેણે સી ડિવિઝનના PI વત્સલ સાવજ પર હુમલો કર્યો હતો. છેલ્લા ઘણા સમયથી બુટલેગર લખન પોલીસ ચોપડે વોન્ટેડ હતો. તેને પકડવાના અગાઉ ઘણા પ્રયત્ન કરવામાં આવ્યા હતા, પરંતુ પકડવામાં સફળતા મળી નહોતી. એ દરમિયાન બુટલેગર લખન એક લગ્ન પ્રસંગમાં આવ્યો હોવાની બાતમી મળી હતી. તેના આધારે PI વત્સલ સાવજ ટીમ સાથે તેને પકડવા ગયા હતા. ત્યારે PI સહિત પોલીસની ટીમ પર બુટલેગર અને તેના 7 સાગરીતોએ હુમલો કર્યો હતો. આ ઘટના બાદ તે રાજસ્થાન ભાગી ગયો હતો. તેને એલસીબીની ટીમે ગણતરીના કલાકોમાં દબોચી લીધો છે.
એલસીબી પોલીસ રાજસ્થાન તરફ તેમને બાતમી મળતા જે મુખ્ય આરોપી લખન ચાવડા છે તેને પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી પાડ્યો છે અને તેની સામે કાયદેસરની કાર્યવાહી ધોરણ એની સાથે અન્ય જેને મદદ કરનાર તેમજ તેને આશરો આપનાર 3 શખ્સોને પણ પોલીસે ઝડપી પાડ્યા છે. ઉલ્લેખનીય છે કે પોલીસ પર હુમલો કરનાર ઈસમ ઝડપાયા છે.
પોલીસ પર હુમલાના કેસમાં 8 વિરુદ્ધ ગુનો. ગુનામાં સામેલ 4 આરોપીઓ પોલીસ પકડથી દૂર. લખન ચાવડા ગાંધીગ્રામ વિસ્તારનો નામચીન બુટલેગર છે. છેલ્લા ઘણા સમયથી નાસ્તો ફરતો હતો. જૂનાગઢના કેટલાય પોલીસ સ્ટેશનમાં તેની વિરુદ્ધ પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે. આ બુટલેગર ગાંધીગ્રામ વિસ્તારમાં એક લગ્નમાં હાજરી આપવા આવ્યો હતો, જેની બાતમી મળતા PI વત્સલ સાવજ પહોંચી ગયા. તેને પકડવા જતા બુટલેગર અને તેના સાગરીતોએ PI પર હુમલો કર્યો હતો.
તે દરમિયાન પીઆઈના હાથના ભાગે ઈજા થતા તાત્કાલિક હોસ્પિટલ ખસેડ્યા હતા. ત્યારબાદ બુટલેગર સહિત 5થી વધુ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી.
તાજેતરમાં જ જૂનાગઢના સી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જેના PI છે તેની પર કેટલાક જે આરોપીને પકડવા જતા ત્યારે તેમની પર હુમલો થયો હતો, તેમની સાથે ઝપાઝપી થઈ. તે અંગેની એક ફરિયાદ તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી હતી. આ બાબતની તપાસ એલસીબી પોલીસ ચલાવી રહી હતી. એલસીબી પોલીસ દ્વારા જે આ એક બનાવ બન્યો હતો તેમાં તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જે પાદરિયા ગામ છે ત્યાં લગ્ન પ્રસંગમાં આરોપી જે હતો તેને પકડવા માટે PI વત્સલ સાવજ અને તેમની સાથે અન્ય પોલીસ કર્મીઓ ગયા હોય તે દરમિયાન જે આરોપીને ભગાડવા માટે જે પોલીસ પર હુમલો કરવામાં આવ્યો. PI વત્સલ સાવજના હાથમાં લાગ્યું હતું અને તેઓ દાખલ થયા હતા.
લખન ચાવડા જેવા બુટલેગરને એલસીબીની ટીમે ઝડપી લીધો છે, પરંતુ અહીં સવાલ એ છે કે બુટલેગરને આટલો મોટો બનાવ્યો કોણે? કોની રહેમ નજર હેઠળ લખન ચાવડાનો રોફ એટલી હદે વધી ગયો કે PI પર હુમલો કર્યો? બુટલેગરની એટલી હિંમત કે ખાખી વર્દી પહેરનાર પર હુમલો કરે? આ અન્ય પોલીસ કર્મીઓની રહેમ નજર વગર તો શક્ય નથી જ. Dharmendra Khachar, Gujarat first, Junagadh.